બોલિવૂડના પીઢ અભિનેતા ધર્મેન્દ્રનું 89 વર્ષની વયે નિધન થયું છે. તેઓ હી મેનના નામથી પ્રખ્યાત હતા. તેમના નિધનથી સિનેમા જગતમાં શોકની લહેર પ્રસરી છે. તેઓ લાંબા સમયથી બીમાર હતા અને મુંબઈની બ્રીચ કેન્ડી હોસ્પિટલમાં દાખલ હતા. જોકે તેમને હોસ્પિટલમાંથી રજા આપવામાં આવી હતી અને ઘરે જ તેમની સારવાર ચાલી રહી હતી. ધર્મેન્દ્રનો જન્મ 8 ડિસેમ્બર 1935ના રોજ પંજાબમાં થયો હતો. 65 વર્ષના ફિલ્મી કરિયરમાં તેમણે 300થી વધુ ફિલ્મોમાં કામ કર્યું અને હિન્દી સિનેમા જગતમાં અનેક હિટ ફિલ્મો આપી છે. તેમણે 1960માં દિલ ભી તેરા હમ ભી તેરે ફિલ્મથી ડેબ્યુ કર્યું હતું. આઈ મિલન કી બેલા, ફૂલ ઓર પથ્થર, આયે દિન બહાર કે જેવી ફિલ્મથી તેમને રાતોરાત લોકચાહના મળી હતી. શોલે અને યમલા પગલા દીવાના તેમની સૌથી પોપ્યુલર ફિલ્મો રહી છે. જો કે અગત્ય નંદાની આવનાર ફિલ્મ 21માં ધર્મેન્દ્ર જોવા મળશે, જે 25 ડિસેમ્બરે રિલીઝ થવાની છે. બોલિવૂડમાં વીરુ, હિમેન, ધરમપાજી તરીકે જાણીતા ધર્મેન્દ્ર આખરે પંચતત્વમાં વિલીન થયા છે. અમિતાભ, અક્ષયકુમાર સહિતની બોલિવૂડ હસ્તીઓની હાજરીમાં તેમને મુખાગ્નિ અપાઈ હતી. તેમની પત્ની હેમા માલિની સહિતનો પરિવાર ઘેરા શોકમાં ગરકાવ થઈ ગયો હતો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ ધર્મેન્દ્રના નિધન પર દુઃખ વ્યક્ત કરતા સોશિયલ મીડિયા પર પોસ્ટ કરીને ભારતીય સિનેમા જગતના એક યુગનો અંત ગણાવ્યો હતો. પીએમ મોદીએ કહ્યું હતું કે ધર્મેન્દ્ર એક આઇકોનિક અને અદ્ભુત હીરો હતા, જે તેમની દરેક ભૂમિકામાં પ્રાણ ફૂંકી દેતા હતા. તેમના પરિવાર અને ચાહકો પ્રત્યે મારી સહાનુભૂતિ છે.